ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 13, કલમ 36થી 43. પછી લોકોને મોકલી દઈને ઈસુ ઘરમાં ગયા, એટલે તેમના શિષ્યોએ તેમની પાસે આવીને કહ્યું, ખેતરમાંના જંગલી ઘાસનું દ્રષ્ટાંત અમને સમજાવો. તેમણે કહ્યું, સારા બી વાવનાર તે માનવપુત્ર છે, ખેતર તે આ જગત છે, સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા છે, પણ જંગલી ઘાસ તે શૈતાનની પ્રજા છે અને તેને વાવનાર દુશ્મન તે શૈતાન છે. લણણી એ યુગનો અંત છે અને લણનારા તે દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંત વખતે પણ થશે. માનવપુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેઓ તેના રાજ્યમાંથી બધા પાપ કરનારા ને કરાવનારાઓને ભેગા કરી ભળભળતા અગ્નિમાં નાખશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગે ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેઠ પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ઈસુની જય વાલા યુવા મિત્રો, આ શુભ સંદેશમાં આપણને શીખવાડવામાં આવે છે કે ઈશ્વર આ દુનિયામાં સારા અને દુષ્ટ બંનેને એકસાથે રહેવા દે છે, કારણ કે તે દરેકને બદલવા માટે સમય આપે છે, પરંતુ તે ચોક્કસપણે ન્યાય કરશે. જે લોકો સારું, સાચું અને ધાર્મિક જીવન જીવે છે તે લોકો ઈશ્વરના રાજ્યમાં સૂર્યની જેમ તેજસ્વી થશે, જ્યારે દુષ્ટનો અંત દુઃખદ આવશે. આ ઉદાહરણ દ્વારા આપણને શીખવાડવામાં આવે છે કે પ્રભુ ઈસુ ધીરજ રાખે છે, પરંતુ તે ન્યાયી છે. તેથી આપણે આપણા જીવનમાં આત્મપરીક્ષણ દ્વારા સાચા અને સારા માર્ગે ચાલવું જોઈએ. આભાર.